તાજેતરમાં જ ધાર્મિક લાગણી દુબાય એવા ઉચ્ચારણ કરનાર મહારાજ સામે દેશભરમાં મુસ્લિમ સમાજ રોષે ભરાયો છે નાશિકમાં આપેલા વિવાદિત બયાન બદલ મહારાષ્ટ્રમાં ત્રણ જિલ્લાઓમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે ત્યારે વરદરા શહેરમાં મુસ્લિમ સમાજે પણ કલેક્ટર અને પોલીસ કમિશનરને આ બાબતે આવેદન સાથે રજૂઆત કરી હતી આજે આપ લોકોની ચેનલના માધ્યમ થ્રુ દ્વારા જણાવવામાં આવે છે કે હુજુરની સાનમાં જે એક સમાજના મહારાજ દ્વારા જે ટિપ્પણી થઈ છે એ દુઃખદ છે અને એ માટે વડોદરા શહેરના દરેક વિસ્તારમાંથી બે બે ત્રણ ત્રણ માણસો અત્રે પોલીસ કમિશ્નરની ઓફિસ કે શ્રીની ઓફિસે પધારેલ છે અહીંયા શ્રીને આવેદનપત્ર આપવાનું છે અને નિર્ણય એમના રજૂઆત કરવાની છે કે ભાઈ આવા જ હિન્દુસ્તાનમાં અન્ય સમાજો છે અને બજાર સમાજ એકસાથે અહીંયા રહે છે જ્યારે કોઈપણ સમાજનો એકબીજા સમાજના માટે બોલે તે કોઈપણ સમાજે સાખી ના લેવું જોઈએ અમારા મારી એક રિક્વેસ્ટ છે કે હિન્દુસ્તાનના બધા જ સમાજને રિક્વેસ્ટ છે કે આવો એક વ્યક્તિ જો બોલતો હોય તો બધા જ સમાજ ભેગા થઈને એનો વિરોધ કરવો જોઈએ અને અમે એનો વિરોધ કરવા અહીંયા હાજર થયા છે અમારી કાર્યવાહીની માંગ એ છે કે જે મહારાષ્ટ્ર સરકારે તો એફઆઈઆર ફાઇલ એમને ધરપકડનું ઓર્ડર કરી દીધું છે અને શ્રી જે છે એ લાપતા છે એમને શોધખોળ ચાલુ છે અને એમને શોધખોળ કરીને અમારા અહીંયાના સીપીના અમારે રિક્વેસ્ટ કરવાની છે કે એમને બને એટલે અહીંયા લાવીને એમને બોલાવે અને અત્રેની ઓફિસથી એમને જે કાર્યવાહી કરવાની છે કરે રોજ વડોદરા શહેરના તમામ મુસ્લિમ સમાજના આગેવાનો વડોદરાના પોલીસ કમિશનર સાહેબના પાસે આવ્યા છે એનું કારણ એવું છે કે છેલ્લા ઘણા સમયથી આપણા શહેરમાં નહીં પરંતુ આપણા દેશમાં આપણે જોઈ રહ્યા છે કે હિન્દુ મુસ્લિમ સાથે મળીને રહે એ કેટલા લોકોના પેટમાં ખૂંચે છે અને જે રીતે આપણા દેશમાં ઘણા વર્ષોથી ભાઈચારાનો માહોલ છે એ ખરાબ કરવાના પ્રયત્ન થઈ રહ્યા છે આ મુસ્લિમ સમાજ જેમના નકશે કદમ ઉપર ચાલે છે એવા અમારા નબીની શાનમાં જે મારા જે સ્ટેટમેન્ટ આપ્યું છે તેનો સખત શબ્દમાં અમે વિરોધ કરીએ છીએ આ મુસ્લિમ સમાજના જે આગેવાનો છે તમામ છોકરાઓ છે યુવાનો છે આ લોકો ખૂબ જ આક્રોશમાં હતા પરંતુ અમારા નબીએ જ અમને શીખવાડ્યું છે કે સબર કેવી રીતે કરવાનો એ સબર અમે એટલે કરી રહ્યા છે આ સબર કરવાનું કારણ એટલે છે કે અમને વિશ્વાસ છે આ ભારત દેશના સંવિધાન પર ભારત દેશના કાયદા ઉપર અને કમિશનર સાહેબને પણ આજે એટલે અમે મળવાયા છે કે અમને એક આશાની કિરણ છે કે અમે જે પણ રજૂઆત કરીશું એ રજૂઆત અમારી સાંભળવામાં આવશે અને રજૂઆત સાંભળીને મતલબ દિલાસો નથી આપવાનો અમને એક્શન જોઈએ છે બે બરાબર કારણ કે જે રીતે જોઈ રહ્યા છો તમે કે અગાઉ પણ કેટલા લોકોએ અમારા નબી વિરુદ્ધ નિવેદનો આપેલા છે જો સ્ટ્રીક એક્શન લેવામાં નહીં આવે તો ભવિષ્યમાં પણ આવા સ્ટેટમેન્ટ આપવામાં આવશે એ દેખીતી વાત છે એટલે વહેલી તકે એક્શન લેવામાં આવે જ્યારે પણ અમે એવું કહેવા જઈએ છીએ કે ભાઈ આની એફઆઈઆર નોંધવામાં આવે તો એવું કહેવામાં આવે છે કે ભાઈ મહારાષ્ટ્રમાં કે બોમ્બેમાં એફઆઈઆર થઈ ગઈ છે પરંતુ ઝીરો એફઆઈઆર નોંધીને પણ જે પણ આરોપી છે જેને સ્ટેટમેન્ટ આપેલું છે એને વડોદરામાં બોલાવવામાં આવે એનું સ્ટેટમેન્ટ લેવામાં આવે એને નોટિસ કાઢવામાં આવે કાયદેસર રીતે એ કરી શકાય છે એટલે ખાલી એવું કહેવું કે ભાઈ અહીંયા ગુનો એટલે અહીંયાનો બનાવો નથી એટલે અહીંયા એફઆઈઆર નહીં થાય એવું કહીને હાથ અદ્ધર કરી લેવાની વાત નથી આ એક્શન લેવામાં આવ્યો કારણ કે આ સમગ્ર મુસ્લિમ સમાજની લાગણી દુભાઈ છે આ તમામ લોકો આજે આવ્યા છે કોઈએ એવું નહીં વિચાર્યું કે અમે કોઈ ઇલીગલ એક્ટિવિટી કરીને વિરોધ કરીએ આજે અમે ઈચ્છતા તો અહીંયા દસ હજાર નહીં એક લાખ લોકો પણ આવી શકતા હતા પરંતુ અમારે શહેરનો માહોલ ખરાબ નથી કરો હમણાં તમામ લોકોના તહેવારો મનાવી રહ્યા છે એટલે શહેરનું વાતાવરણ સારું રહે અને બગડે બગડેની અમારે તો એ જ ઈચ્છા છે અને અમારા ઇસ્લામ પણ એ શીખવે છે અમને કે પોતાનું ધર્મ પાડો અને બીજાના ધર્મનું સન્માન કરો એટલે અમે મુસલમાન છે અમે કોઈ કોઈ ધર્મ વિરુદ્ધ કોઈ દિવસ બોલતા નથી એટલે અમારી ઈચ્છા પણ એવી જ હોય કે અમારા નબી જે છે એમના વિરુદ્ધમાં પણ કોઈ સ્ટેટમેન્ટ આપવામાં ના આવે એટલે આ મહારાજે જે સ્ટેટમેન્ટ આપ્યું છે એમના સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ અને એક ઉદાહરણ બેસાડવું જોઈએ અને જે રીતે તમે જોઈ રહ્યા છો કે આ તમામ લોકો જે આવ્યા છે એ તમામ લોકો હિન્દુ તહેવારો ક્રિશ્ચન તહેવારો કોઈપણ તમામમાં સામેલ થાય છે આ લોકો એનું કારણ એવું છે કે અમે ભાઈચારો ઈચ્છીએ છીએ અને જે રીતે આ સ્ટેટમેન્ટ આપીને માહોલ ખરાબ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે એ ખૂબ જ ચલાવી લેવામાં નહીં આવે અને ભવિષ્યમાં આવી કોઈ બનાવ ના બને તે માટે એક્શન લેવું ખૂબ જરૂરી છે